Navasari જિલ્લામાં છેલ્લા 24 કલાકથી ભારે વરસાદ. 52 રોડ રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ. જલાલપુર તાલુકામાં ખરસાડને પનારથી જોડતો મુખ્ય માર્ગ પણ બંધ. ખેડૂત સહિત ગ્રામજનો ફરીને જવા માટે મજબૂર. સતત વરસાદને કારણે ગ્રામ્ય જીવન પ્રભાવિત. છેલ્લા 10 વર્ષની સમસ્યા ઉકેલવા તંત્ર નિષ્ફળ. પ્રી મોન્સૂન કામગીરી કરવામાં પાલિકાની ટીમ પણ નિષ્ફળ.
5 ગામોને તકલીફ પડે છે અહીંયાથી જવા માટે અને બસ બી બંધ થઈ જાય છે. સરકારની 10-15 કિલોમીટરનો વધારે ચકરાવ થઈ જાય છે.
કેટલો ચક્રાવો? શું માંગ છે?
અમારી એ જ માંગ છે કે આ ખાડીઓ સાફ કરીને પાણી સહેલાઈથી જાય, નહીં તો રસ્તો ઊંચો થાય.
અહીંયાથી ખરસાટી પનાર જવાનો રસ્તાના 2 કિલોમીટર થાય છે, પણ અમારે હાલ પાણી ભરાય છે એના માટે અમારે પૂરું ફરીને જવું પડે. તો ફરીને જવું પડે તો 10-15 કિલોમીટર અમારે આખું ફરવું પડે છે. તો એમ એટલું કહેવું છે કે રસ્તો થોડો ઊંચો થાય, થોડો પહોળો થાય, એવું નિવેદન છે. કેમ કે અહીંથી 4-5 ગામો અમારે થાય છે, 4-5 ગામોની સમસ્યા છે.
કેટલા ગામોનું?
હર વર્ષે ભરાય છે, ખાડીની સાફ સફાઈ પણ થઈ છે, તો પણ આ સમસ્યા છે જ.
નવસારીના ઉપરવાસમાં વરસી રહેલા વરસાદના કારણે નદીઓની જળસપાટીમાં વધારો. વાંસદા તાલુકામાંથી પસાર થતી નદીઓની સપાટીમાં વધારો થતા કોઝવે પરથી પાણી ફરી વળ્યા. સારા ગામેથી મહુવાસને જોડતા માર્ગ પર પાણી ફરી વળતા માર્ગ બંધ. ચઢાવ ગામથી પલગભાણ ગામે જતા રસ્તા પર પાણી ભરાયા. છેલ્લા 24 કલાકમાં ભારે વરસાદના કારણે 52 જેટલા રસ્તાઓ બંધ. સિંગાડથી મોટા ફળિયા થઈને સુરતના મહુવા જતો માર્ગ બંધ થયો. નવસારી શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું.
Navsari જિલ્લામાં ગઈકાલથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી જ વાત કરવામાં આવે તો છેલ્લા 4 કલાકમાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. બીજી તરફ ઉપરવાસમાં પણ વરસાદ વધુ હોવાના કારણે જે નવસારીની જે લોકમાતા છે તેમાં નવા નીર આવ્યા છે અને પાણીની આવક વધી છે. તેના કારણે જે જિલ્લાના જે લો લેવલ બ્રિજ છે તે પાણીમાં ગરક થયા છે અને જે પાણીમાં બ્રિજ ગરક થવાના કારણે લોકોએ જિલ્લા પંચાયત હસ્તકના જે 52 જેટલા રસ્તાઓ છે તે બંધ કરી દેવામાં આવ્યા છે. તેના કારણે લોકોએ લાંબો ચકરાવો ખાઈને પોતાના ગંતવ્ય સ્થાન સુધી જવાની નોબત આવી છે. તો બીજી તરફ શહેરની વાત કરવામાં આવે તો શહેરમાં પણ નીચાણવાળા વિસ્તારોમાં જે છે તે પાણી ભરાયા છે, જેને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. હાલ તો આજે જે મોહરમનો દિવસ છે ત્યારે સાંજે તાજિયા કાઢતા હોય છે, ત્યારે આજે વરસાદ છે તેના કારણે તાજિયા પણ પ્રભાવિત થઈ શકે તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. જે પ્રમાણે અવિરત વરસાદ વરસી રહ્યો છે, જે ચિંતાજનક સાબિત થઈ શકે તેમ છે. Parimal Makwana, TV13 Gujarati, Navsari.
Navsari જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ. વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો વચ્ચે ધોધમાર વરસાદ. Station road, Mankodiya, Dhanera point સહિતના વિસ્તારોમાં વરસાદ. પૂર્ણા નદીના કેચમેન્ટ વિસ્તારમાં વરસાદથી નદીની જળ સપાટીમાં વધારો. નવસારીમાં 1.18 ઇંચ, જલાલપુરમાં 1.14 ઇંચ વરસાદ નોંધાયો. ગણદેવીમાં 1.22, વાંસદામાં 1.10. ધોધમાર વરસાદથી પૂર્ણા નદીની જળ સપાટી 13.50 ફૂટ, અંબિકા નદીની જળ સપાટી 17.22 ફૂટ નોંધાઈ છે.